શ્વાસા કી કર સુમિરણી કર યજંપા કો જા. શ્વાસા કી કર સુમિરણી હે ભલા કર જંપા કો જા. પરમ તત્વ કો ધ્યાન ધરો સોહી આપો. સતગુરુ દાસી જીવન સાહેબ કે આ કાયાના ચીચોડો કીધો છે. એ જી મારા હૈયામાં એ હર કોન માય રે, એ ગુરુ મારા ચીચોડો કીધો રે, તમે સાબદો. એ જી મારા હૈયામાં એ હર કોન માય રે, ગુરુ મારા સીધોડો કીધો રે, એ સાબદો ઓ સાબદો એ સાબદો. આ સત્સંગનો ચીચોડો માંડ્યો, એ માય શબ્દની શેરડી પીલા, આ રહસ્ય રૂપી રસોઈમાં નીકળે. ભાવથી કુંડિયું ભરાય રે સહેલી મોરી. ગુરુ મારા સીધોડો કીધો રે, હે તમે સાબદો ઓ સાબદો હે સાબદો. આ કાયા રૂપી કડા બનાવ્યા, એ તો ઠીક કરી માણીગે ઠેરા. આ કુડ કપટના તો બળતણ બાળતા, સદગુરુ દાસી જીવન સાહેબ ને ભીમ સાહેબ ભેટા ને આ બધી શબ્દની રચના નીકળી. તમે જોવો ખરા, તમે સત્સંગના સિસોડા માંડી એમાંથી પ્રેમની શેરડી પીલાય અને રહસ્ય રૂપી રસ નીકળે ને એની કુંડીઓ ભરાય. કાયા રૂપી તો કે કડા બનાવ્યા અને એને ઠીક કરીને માણી જો ઠેરાય અને એમાં કૂડ કપટના બળતણ બાળ્યા. આપણે ગમે એ સંપ્રદાયનો ઉપદેશ લેવી, પણ જ્યાં સુધી આપણામાંથી કપટ, ઈર્ષા, લોભ, અભિમાન તો જો કે બધાને હોય જ તે, ગુરુપદનું ઘણા અભિમાન હોય. હા, એટલે એ તો જતા વાર લાગે થોડી, પણ આ જે કપટ છે ને, કબીર સાહેબ કે બધાય તરે, કામી તરે, લોભી તરે, લાલસુઈ તરે, પણ જે કપટી હોય ને એ નો તરે કોઈ દી. કપટી દ્વિમુખી વ્યક્તિત્વ ધરાવતા હોય. એક બગ ભક્તિ આવે, કાગ ભક્તિ આવે અને એક હંસ ભક્તિ આવે. બગ ભક્તિ હોય ને મારા બેટા બહારથી ભક્તિ વાળા દેખાય, પણ અંદરથી શેતાન હોય. અને કાગડા હોય ને તો બહારથી કાળા હોય ને અંદરથી કાળા. અને એક હંસ ભક્તિ, જો સદગુરુ આપણને હંસ ભક્તિ આપી દે ને તો આપણું જીવન કલ્યાણ થઈ જાય. હંસ ભક્તિ એટલે બહારથી તમે એવા છો ને અંદરથી તમે એવા છો અને શુદ્ધ જ છો. તમારું પ્રાણ, કાયા, તમારું બધું તમામ વસ્તુ શુદ્ધ છે, તમારું વર્તમાન શુદ્ધ છે. એટલે કહેવાય દાસી જીવન સાહેબ આગળ કે આ કુળ કપટના બળતણ બાળતા રે, એમાં અનુભવ રસ ઉભરાય રે સહેલી મોની. ગુરુ મારા ચિચોડો કીધો રે એ સાબદો, ઓ સાબદો રે સાબદો. તમારા બોટાદના ભાવિક ભક્તો, અમારા જે કોઈ આપણા કબીરપંથી છે, તમારા બધાની દયાથી યુટ્યુબમાં મારા વિડીયો હવે રિલીઝ થાય છે. અને મેં કબીર સાહેબની જગ્યા છે ત્યાં મેં પ્રથમવાર ભજન ગાયું, યુટ્યુબમાં મારો વિડીયો રિલીઝ થાય છે. સાહેબ સંપ્રદાયના આપણા ભજનો. આ ધર્મમાં ધ્રુબકી પડી, એ ગુણરૂપી ગોળ જોને પકવાન, કબૂતર રૂપી કામ સુતારવા પ્રેમની પાવડી એ ફેરાય રે સાહિલી. ગુરુ મારા સિચોડો કીધો રે સાબદો. એજી મારા હૈયામાં હરખન માય રે, ગુરુ મારા ચિચોડો કીધો રે હે સાબદો, સાબદો, હે સાબદો. આ અનેક લોકો ગોળ ખાવા આવ્યા, એ આવી ઉભા અખાડાની માય. આ દાસી જીમણ સત ભીમના ચરણા. પછી મન માટલા ભરાય રે સહેલી મોરી, બેની મારો એ ચીજોડો કીધો રે હે સાબદો, સાબદો, હે સાબદો. પણ બંદગી વિન એ જીવન જીવ્યા, બંદગી વિન જીવન જીવ્યા, જિંદગી ખાલી ગઈ. નયનો ઝાંખા થઈ ગયા ને મુખ તણી લાલી ગઈ. આજરા આવી જુવાની હાથ તાળી દઈ ગઈ. બંદગી વિન જીવન જીવ્યા, જિંદગી ખાલી ગઈ. સતાર બાપુ હું કે વિશ્વમાં ઉત્તમ મનુષ્ય દેહ દુર્લભ પામીને, તેમ છતાં ન જાણ્યા રે અંતર રે આમીને. પણ મૃત્યુ આવી પછાડ્યો ત્યારે મસ્તી મતવાલી ગઈ. બંદગી વિન જીવન જીવ્યા, જિંદગી ખાલી ગઈ. આ વાદળી જેમ આકાશમાં આવીને ચાલી ગઈ.
પુત્ર વાલો, પત્ની વાલી, સ્વાર્થમાં સૌ ગુલતાન છે. હું અને મમતામાં ડૂલે છે, છતાં ક્યાં ભાન છે? પણ કાળે જાલી એ ચોટલી, કાળે જાલી ચોટલી, ક્યાં વાલો ને વાલી ગઈ? વાદળી જેમ આકાશમાં આવીને ચાલી ગઈ. માટે સરખો રહી સંસારમાં અને મન રાખ પ્રભુની પાસમાં. સરખો રહી સંસારમાં, મન રાખ સતગુરુની પાસમાં. આ સતાર કહે એ સમજી લ્યો, સતાર કહે સમજી લ્યો, ઉધાર છે વિશ્વાસમાં. બંદગી વિન જીવન જીવ્યા, જિંદગી ખાલી ગઈ. એ કોઈને જડિયાલ હોય તો મને કહેજો. ઓ જડિયાલ હોય તો મને કહેજો, આવીને કહેજો, કહેજો. મારી મોંઘી રે માળાના મોંઘા મોતી, મનના મંદિરિયામાં મોતીડા ખોવાણા રે જી. મનના મંદિરિયામાં મોતીડા ખોવાણા રે. એ જી, હું તો દિવલડો લઈને ફરું ગોતી, દિવલડો લઈને ફરું ગોતી, એ ફરું ગોતી ગોતી. એ મારી મોંઘી રે માળાના મોંઘા મોતી. શેરીએ ને ગલીએ હું તો સાદરે પડાવું રે જી.
એ જી મારા દસ રે દરવાજે ફરું જ્યોતિ, ઓ દસ રે દરવાજે ફરું જ્યોતિ, એ ફરું જ્યોતિ જ્યોતિ, મારી મોગી રે માળાના મોંઘા મોતી. દલ રે દરિયામાં સંતો ડૂબકી દેનાઓજી, દલ રે દરિયામાં સંતો ડૂબકી દેનાઓજી. વાહ મામા. એ જી તમે મોતીડા લાવો રે તમે ગોતી, ઓ મોતીડા રે લેજો માહિતી ગોતી, એ માહિતી ગોતી ગોતી, મારી મોગી રે માળાના મોંઘા મોતી. અનવર પ્રતાપે દાસ પ્રવીણ બોલ્યા જી, અનવર પ્રતાપે દાસ પ્રવીણ બોલ્યા જી. એ જી હું તો અરખે રે હાર રે પરોતી પરોતી, અરખે રે હાર પરોતી એ પરોતી, મારી મોગી રે માળાના મોંઘા મોતી, એ મારી મોંઘી રે માળા. અજવાળું રે અજવાળું ગુરુજી મારે અજવાળું. એ પ્રેમના પ્યાલા મારા ગુરુજીએ પાયા, એ પ્રેમના પ્યાલા મારા ગુરુજીએ પાયા, મારા ગુરુજીએ પાયા. ભીમ ભેટ્યાને આજે ભાંગ્યો ભાંગ્યું રે મારું બ્રહ્મતાળું. અજવાળું રે અજવાળું ગુરુજી મારે અજવાળું. સાચો શબ્દ મારા ગુરુએ સુનાયો, સત શબ્દ રે મારા ગુરુએ સુનાયો, એવો ગુરુએ સુનાયો.
સતભક્તિ નો પંથ પાળું, ગુરુજી મારે અજવાળું, અજવાળું રે અજવાળું. દાસી જીવન સંતો ભીમનાર ચરણે, એ દાસી જીવન સંતો ભીમના ચરણે, ભીમના ચરણે, ભીમના ચરણે. દૂજો ધણી રે નહીં દારૂ, દૂજો સાહેબ નવ દારૂ, ગુરુજી મારે અજવાળું, એ અજવાળું રે અજવાળું, ગુરુજી મારે અજવાળું. આજ તમે આવ્યા ને મારે થયું રે અજવાળું, ગુરુજી મારે અજવાળું, ગુરુજી મારે અજવાળું. બોલીએ પ્રેમ સે સતગુરુ કબીર સાહેબ કી જય, ધની ધર્મરાજ સાહેબ કી જય, ચાર ગુરુ વંશ 42 કી જય, સાહેબ બંદગી સાહેબ.